નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. રાજ્યમાં ભારે વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે, તો કઈ તારીખ સુધી ક્યાં વરસશે ધોધમાર વરસાદ, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ રાજસ્થાન તરફ આવવાની શક્યતા છે, જેની અસરથી ગુજરાતમાં આજથી ફરી કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. જો આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થશે તો રાજ્યમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. આ સિસ્ટમ ધીરે ધીરે મજબૂત બનશે એટલે પવનની ગતિમાં પણ વધારો થશે. બે કે ત્રણ દિવસ બાદ પવનની ગતિ વધવાની શરૂઆત થશે. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધશે. આ સાથે જ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ ભારે વરસાદ આવી શકે છે. આ નવા રાઉન્ડમાં વરસાદ અને અનેક વિસ્તારોને આવરી લેશે. છ સપ્ટેમ્બર બાદ પણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન લગાવેલું છે. મિત્રો, આગામી ચોવીસ કલાકમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, નર્મદા, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, અમદાવાદ, વલસાડ, નવ નવસારી, ડાંગ, તાપી, આણંદ અને ખેડા આ તમામ વિસ્તારોમાં ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, અમરેલી અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. તો જામનગર અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને રાજકોટમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. આગામી આઠ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ રાજ્યના ચોરાણું તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. સાથે જ તે બારિયા, પાવી જેતપુર, વ્યારા અને અમરેલી જિલ્લામાં ગઈકાલે વરસાદ વરસ્યો છે. હજુ પણ સાત દિવસ માટે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ આગામી બે દિવસ માટે ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગના મતે દક્ષિણ ભારતના મોટા ભાગના વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.